પર પીડામાં જે આનંદ આવે તામસી આનંદ છે. અને આવા આનંદને કિલ્બિશિક ભાવનાઓ કીધી છે. આવી ભાવનાથી મરે તો એને હલકામાં હલકી યોની મળે. ગમે તેટલા તમે ધર્મિષ્ઠ હો, પણ તમારી જાતનું ચેકિંગ કરો કે ઊંડે ઊંડે પણ કોકનું દુઃખ, કોકની તકલીફ, કોકની પીડા, કોકના ટેન્શન સાંભળ્યા પછી મને સારું લાગે છે, હા બરાબર છે, એ જ લાગણું, ભલે બોલતા નથી પણ અંદરમાં જરાક પણ આનંદ આવ્યો તો સમજજો કે તમારો પરલોક ખરાબ છે. તો શું કરવાનું? તો એવાની મુશ્કેલી દૂર કરવાનો પ્રયત્ન કરવાનો. તો શું કરવાનું? એણે જે ધર્મ કર્યો હોય એ ધર્મની તમારે જાહેરમાં અનુમોદના કરવાની. યાદ રાખજો, કેન્સર હોય તો કેમોથેરાપી લેવી જ પડે. એવી જ રીતના કોકનું સુકૃત જોયા પછી જો સળગી જતા હો તો એની સામે કેમોથેરાપી એ જ છે. ઈચ્છા હોય કે ન હોય, જગતની વચ્ચે તમારે એના ગુનાનુવાદ કરવાનો.
સાહેબજી, હવે એને જે પીડા થઈ છે એ લોક વિરુદ્ધ કાર્યના કારણે થઈ છે, તો પછી આપણે એની પીડા દૂર કરવા જઈએ તો કરાય કે ના કરાય?
કરાય જ ને. માનવતા શું કહે છે? તો કોઈ ડૉક્ટર તમને હાથમાં જ નહીં લે. કોઈ ડૉક્ટર તમાકુ ખાનારાના કેન્સરના રોગ દૂર જ નહીં કરે. એને એને દૂર કરીને પછી એને સમજાવવાનું, જો બેટા આટલા હેરાન થયા, આખો પરિવાર હેરાન થયો, બધા હેરાન થાય છે, હવે તો કંઈક સમજ. ડૉક્ટરનો નિયમ છે છેક વેન્ટિલેટર સુધી ચડાવીને પણ બચાવવાની કોશિશ કરવી. એમાં આપણો નિયમ હોવો જોઈએ કે આપણા પરિવાર કે આપણો કુટુંબ કે આપણા કોન્ટેક્ટ્સમાં જે લોકો છે એ લોકોને બચાવવાના, પાપથી બચાવવાના છેલ્લા દમ સુધી પ્રયત્ન કરતા રહેવા. પણ એ પાપના કારણે એને જે પીડા આવી એમાં આનંદ નહીં મળે. જોયું? આ તો પાછા દાજિયા પર શું આપી આવે? જોયું? આ બધું ઘરમાં આવું જ થાય, હેરાન જ થવાના. ના બોલે. એ હતા અમારા ગચ્છાધિપતિ, સાડા છસો સાધુઓની આલોચના આપતા હતા. નાના મોટા પાપ તો બધાના જીવનમાં થાય, બધું એમની પાસે બ્લેક ડાયરી બધાની હોવા છતાં એમણે ક્યારેય મિસયુઝ નથી કર્યા કે ઇમોશનલી બ્લેકમેલ નથી કર્યા. ઉલટાનું એવી વ્યક્તિ પણ વિહાર કરીને પોતાની પાસે આવે તો એને પણ વાત્સલ્ય આપે. એ વાપરવા બેઠા હોય તો પોતાની પાત્રીમાંથી મોકલાવે, જાઓ આજે વિહાર કરીને પહેલી વાર આવ્યા છે, મારી પાત્રીમાંથી એને આ વસ્તુ વપરાવજો. અને એ વ્યક્તિ ગળગળી થઈ જાય કે ના થઈ જાય? એણે ભૂલ કરી છે, સમાચાર મળી ગયા છે, પણ એને એટલું પ્રેમ વાત્સલ્ય આપે કે ઓલી વ્યક્તિ પોતે જ કબૂલી લે અને હવે જિંદગીમાં આવી ભૂલ કદાચ બીજી વાર કરે તોય બીજી વાર પ્રેમ, ત્રીજી વાર પ્રેમ, પ્રેમ, પ્રેમને ઓકે.